પોલીસ મોટા ભાગે આરોપી છે તેને રાત્રિના સમયે જ ઉપાડતી હોય છે અને તેનું કારણ તે હોય છે કે આરોપી પોતે ફફડી જાય, ડરી જાય અને બીજી વાર ગુનો કરતા દસ વાર વિચાર કરે. એક સામાજિક કાર્યકર્તાને પોલીસ રાત્રિના સમયે ઉઠાવી લે છે અને હવે મામલો ગરમાયો છે અને સાંસદ શક્તિસિંહ ગોહિલે પણ હવે આકરા તેવર અપનાવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાસી. ગુજરાતની પોલીસ અને ગાંધીનગર સીઆઈડી સાયબર સેલની ટીમ પર આરોપ લાગ્યા છે અને આરોપ પણ ગંભીર લાગ્યા છે, કેમ કે એક સામાજિક કાર્યકર અને કોંગ્રેસના મહામંત્રીને પોલીસે રાત્રિના સમયે ઉપાડી લેતા હવે મામલો બીચક્યો છે. આ મહામંત્રી કોંગ્રેસના રાજેશ સોનીએ ઓપરેશન સિંદૂરના સમયે ફેસબુક પર એક પોસ્ટ કરી હતી અને પોસ્ટને લઈને ગાંધીનગર સીઆઈડી સાયબર સેલની ટીમ રાત્રિના સમયે પહોંચે છે અને તેમને ઉપાડી લે છે અને હવે મામલો બીચક્યો છે અને સાંસદ શક્તિસિંહ ગોહિલે પણ આકરા તેવર અપનાવ્યા છે.
ગઈકાલે રાત્રે ત્રણ વાગે જાણે કોઈ આતંકવાદીને પકડવાના હોય એ રીતે એક સામાજિક કાર્યકર્તા, રાજકીય કાર્યકર્તા રાજેશભાઈ ટી સોનીની ગાંધીનગર સાયબર ક્રાઇમે ધરપકડ કરી. એમનો ગુનો શું છે? એમણે પોતાના ફેસબુક પેજ ઉપર આપણા જાબાજ બહાદુર સૈનિકોની ચિંતા કરી. એમણે લખ્યું કે આ સૈનિકોની બહાદુરી છે, એમને શ્રેય નહીં મળે અને જે રીતે પબ્લિસિટી થઈ રહી છે, જે રીતે મતબેંકના પોલિટિક્સ માટે પબ્લિસિટીના ખર્ચાઓ થાય છે, એ યુદ્ધના હવાઈ જહાજ ઉડાવવાના ખર્ચા કરતાં પણ વધારે ખર્ચાઓ પબ્લિસિટી માટે થાય છે. શું આ કોઈ ગુનો છે? દેશનો નાગરિક આપણી બહાદુર સેનાના સૈનિકોને શ્રેય મળવું જોઈએ આવી વાત કરે, આ શું કોઈ ગુનો છે? gujarat police ભૂતકાળમાં પણ રાજકીય સરકારના ઈશારે ખોટા કેસો કરી અને એમાં સુપ્રીમ કોર્ટની લપડા ખાઈ ચૂકી છે. સુપ્રીમ કોર્ટે કડક શબ્દોમાં ટીકાઓ કરી છે. એમ છતાં હજી આ રીતના એરેસ્ટ એ કોઈ સંજોગોમાં ચાલે નહીં. હું પોતે પણ કહું છું કે દેશના જાંબાજ સૈનિકોને પૂરતું શ્રેય મળવું જોઈએ અને સરકારના નાણાંનો દુરુપયોગ કરીને, દેશની પ્રજાના નાણાંના દુરુપયોગ કરીને પબ્લિસિટીના સ્ટન્ટ પાછળ ભાજપની સરકારે સરકારની તિજોરીનો નાણાંનો દુરુપયોગ ન કરવો જોઈએ. કોઈ પણ સરકારમાં બેઠેલો નેતા હોય એને શ્રેય ના લેવું જોઈએ, પરંતુ ભારતની જાંબાજ સેના અને સૈનિકોને નમન છે, એમને શ્રેય આપવું જોઈએ. ચાલો, હું પણ આ બોલું છું, મને પણ એરેસ્ટ કરો. એક એક દેશનો નાગરિક, કોંગ્રેસનો કાર્યકર્તા આ જ ભાષામાં વાત કરશે અને ભાજપની સરકારને તાકાત હોય તો પૂરે અમને જેલમાં રાખો, જેલમાં. આ લોકતંત્ર નથી. લોકશાહીમાં બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બનેલા બંધારણમાં મૂળભૂત અધિકાર પ્રત્યેના એક એ મૂળભૂત અધિકાર એ વાણી સ્વાતંત્ર્યનો, વિચારની અભિવ્યક્તિનો એ મૂળભૂત અધિકાર છે અને કરી શકાય. માનનીય સ્વર્ગસ્થ મનોહર મનમોહનસિંહજી એ વડાપ્રધાન હતા અને મનમોહનસિંહજી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે ભાજપના નેતાઓ અને એમના કેટલાક સમર્થકો મનમોહનસિંહજીના વિશે બેફામ રીતે અભદ્ર કહી શકાય એવી ટિપ્પણી કરતા હતા, પરંતુ કોંગ્રેસની એ કેન્દ્ર સરકાર કે રાજ્યોમાં બહુ જગ્યાએ અમારી કે સરકારો હતી રાજ્યોમાં, ક્યાંય કોઈ પણ વાણી સ્વાતંત્રતા ઉપર કાપ મૂકીને કોઈના સામે એફઆઈઆરો અમે નથી કરી. વિનંતી કરીશ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને કે તમારે ત્યાં કદાચ તમારી જાણ બહાર કે જાણમાં જ્યાં ચાલતું હોય ત્યાં કડક સૂચના આપો. આ રાજેશભાઈ સોની એ સામાજિક પ્રતિષ્ઠિત આગેવાન છે. રાષ્ટ્ર વિરોધ એમની કોઈ ટિપ્પણી કે ટ્વીટ નથી. સૈનિકોના સમર્થનમાં અને પ્રચાર પાછળ થતા ખર્ચાઓની વિરુદ્ધમાં બોલવું એ ગુનો ન હોઈ શકે અને એ ગુનો ગણતા હો તો હું પણ બોલું છું અને એક એક કોંગ્રેસી કાર્યકર્તા બોલશે. એટલા માટે તાત્કાલિક રાજેશભાઈ સોનીને જામીન મળવા જોઈએ એવી માંગ કરું.
આમ જે પ્રકારે રાજેશ સોનીની રાત્રિના સમયે ધરપકડ થઈ છે તે મામલે હવે આ સાંસદ shaktisinh gohil આ પોલીસ અને સરકાર પર આકરા પ્રહારો કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે કોઈ પણ વ્યક્તિને પોતાની વાત મૂકવાનો બંધારણીય અધિકાર છે અને તે આ દેશનો નાગરિક છે. સેનાના મનોબળમાં વધારવા માટે આ રાજેશ સોનીએ પોતાની પોસ્ટ મૂકી હતી ને જે પ્રકારે રાજકીય વ્યક્તિઓ આ સેનાના નામે પોતાની પબ્લિસિટી કરે છે તે મામલે તેમણે લખાણ લખ્યું હતું અને તેમણે તેમની વાત મૂકવાનો અધિકાર હતો, તે કોઈ પણ પ્રકારની દેશ વિરોધી વાત નહોતી. આમાં ફેસબુકની આ પોસ્ટ છે તેણે અનેક પ્રકારની રાજકીય ગરમી લાવી દીધી છે અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ અને સાંસદ shaktisinh gohil પણ હવે મેદાને છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News Digital channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.